હા
આયો તમારો
ખમા ખમા ખમા.
ખમા બાબા,
સોનાજી,
ખરા ટાઈમે ઓનો બા આવ્યો છે.
શું કેવા આ બા?
આ બધું હું તમારું સુખ દુઃખ કાઢી નાખું.
બા એનું તો આપણે કાઢવાનું છે. આ બુવાજી કોઈ વળે એમ નહીં.
કઈ ની ખોટી ખોટી કલમ નાખે મોય.
આ તમારું બધું બે ત્રણ હજારનું દુઃખ કાઢી નાખજો હલટણ.
હા તો બા હોય તો એકન વેણ નાશ.
અને આટલી કથા ચો જાય બા મારા.
અને આ બાન થોડા હમણાં બેહારો અને હું થોડા ભુવાજી તમે હમણાં આવતા રહો, હું થોડો તમે મગાવતો
ઉભા રહો બા, પાટો લાવ,
હા મકા લાવો, આ મકા લાવો, આ
કેમ કે હવે
પાટો લાવી દો.
મકા લાવો,
ભાગો ભાગો બા.
કહેડી લાવો કે નહીં?
શું કરવા બા છે અમારા?
તમારા બા હોય તો હમણાં સુખું કરશી.
હા, હમણાં બધું સુખ કરી કાઢી નાખી નાખજો તમારું દુઃખ.
આ બાજુ જતા રહો થોડા, આ બાજુ બેહો. શું
કોણ આવ્યું છે?
શું આવ્યું છે?
હાલ્યું બા?
વેણ વેણ
આયો આયો બા, આયો.
છે છે
ખમા ખમા તને
એટલે કુની ખમા?
મારા છોકરોને
ખમા બા.
હા એમ
તમારા છોકરાનું દુઃખ કાઢી નાખો આજ તો.
આ તો બધું દુઃખ કાઢી નાખું.
બા હું શું કઉ છું, બે શબ્દો કહેવા મારે.
પૂછો પૂછો તમે.
આ ભુવાની માતા એમ કે છે કે હું માતા મેલી છે ભમર સંગ ઉપી.
અરે તમે તમારા બાને મોનતા નહીં આલ્યા ને કે હાલ તું કાઢી નાખજો.
બા હું તો મોનો છું
બા હું એમ માનું છું.
આ બીજા ભુવાને બોલાવો તમે.
બા, પણ હવે શું કરે, આ ભમર સંગ બોલે બેહી ગયા છે.
અને તમારા બા તમારા બા આવા છે અને તમે ઢુંગીલા ભુવા લાવો છો.
પકડો વેણ તો.
છે બા, વેણ છે.
ખમા તને ખમા ખમા બા ખમા
અલ્યા તમારા બાને
ખમા તારા તેજની ખમા.
ખમા ખમા ખમા.
વેણ સાહેબ નહીં
છે છે.
છે છે
પકડો બીજું.
આયે છે બા.
હા,
જો ખરા ટાઈમે આવ્યો છે ભાઈ.
હું કેવું છે બા, જે કેવું કેજો ફટોફટ કેજો પાટમાં.
આ ભુવો તમને ભાઈઓમાં ઝઘડા કરાવવા આવ્યો છે
બા એ તો મને ચાલુ લાગે છે.
ના પૈસા લૂંટાય તમને ખબર ના હોય તો કહું ભમરજી,
પૈસા તો લઈ ગયા મારા બેટો ચાર હજાર રૂપિયા
પૈસા લીધા હોય એ લૂંટવા આવ્યો હોય તો પકડો બનાવો.
છે.
હા વધાવો છે.
બતાવો.
ખમા તારા તેજની બા.
એમ ના માનું હું, એક જ ટાઈમ પોસ કલમ આવે જ માનું.
બોલ બોલ.
પોસ કલમ આલો બા, મોનંદા નહીં થાતી ભુવન.
અલા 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 આ બાની મસ્કરી કરે તું લે. આ બા જો પડે ને તો બધું રસા રસા વાળી નાખ્યું.
લાય પોસ કલમ.
કલમ આલો બા.
રેગડી કરો લે વાલભાઈ, રેગડી
હવે કલમ કરો બા.
અને વાલજી રેકડી કરો.
કરો. પેલા ધૂણવું પડશે મારે.
એ પેલા
ખીચી લાવો, ખીચી લાવો.
મારું ખેંચ્યું થોડું આલું,
લ્યો બા, બા લ્યો.
આ તો મારી ગેગીનું ખોચ્યું ખેંચ્યું છે.
બસ તમારી ગેગીનું બધું દુઃખ કાઢી નાખું.
રેગડી કરો બુવાજી, રેગડી કરો.
ભુવાજી રેગડી કરજો આપણે.
એ અભમાજીનો દોગાડા પેલા બાયા ના છે.
ભલે ભલે. એ ગમે ગમા.
ભાઈ ભાઈ
અમા બા
બસ બસ વેલા મોજ કરી લે મોજ. હા બોલો બુઆજી.
એ બાચિયા કોટમાં પડ્યા તા, હવે ખરા બપોરે ઓયકણ પાટમાં આયા.
પાટમ ચોય નતા પડ્યા ભુવાજી, ખોટી રેગડી ના કરો યાર, આવી
મસ્કરી નહીં હો,
બાની મશ્કરી ના થાય પાછી.
વેરાઈ રહ્યા બધું વેરાઈ રહ્યા.
તો પતો આટલા ઘડી બાની ખબર કેમ નતા લેતા તાણી?
બા તો ઊંઘી ગયા બા આવી બેઠા બેઠા
એ છોકરાને લેવી પડે કે
હા તાણી આને લેવી પડે ને.
એટલે ભુવાજી ઓમાં શું હતું ખબર છે?
ઉભા રહો, હું તેના રાતે આવીને બેઠો, હું ભલે ઊંધું બોલ્યો ખમું બોલ્યો, પણ જાણે બા ઓન આયા તાણી તમારું કોઈ સુખું થયું ને?
પણ તમે એવું તો નતું કીધું ભુવાજી કે તમાર ભાઈ હારી માતા મેલી છે.
હે
અમાર બાએ એવું થોડું કીધું કે હોય એવી વાત સાચી છે.
હારું તાર ઉભા રહો, તમે બાદ છો ને?
બા બા બોલ તો બોલ, બોલો એનો વાળિયાનો
હા તો ઓને દુઃખ શું છે કઈ ગયો તાણે?
દુઃખ તો હું બધું જાણું છું.
બા શું દુઃખ છે કહી દેજો.
આ વેન આલો એ તો હાલ કાઢી લ્યો.
હલવા છે હવે.
છે બા, બાવી કણ નો વેણ આવ્યું છે.
છે
એ ઉતર્યા છે પેલા બા વેણમાં ઉતર્યા છે.
અલા મોટાજી,
હે ભાઈ,
હા બા,
ભિખારી ઓને પૂછી લ્યો અમરસિંહને, તમારે મહિને ખાવાનું કેટલું થાય છે બિલ?
હા હા,
તે બા ખાવા તો જોવે જ કે તાણી, મજૂરી કરતા હોય ખાવા કેમ ના જોવે?
હા આવા તો જુઓ જ ને તો.
તો હારું હારું ખો તો એવું થાય, મજૂરી કરવી પડે.
ઈ વાત લાખ રૂપિયાની
હા શું ખોટું લ્યો વેણ.
છે છે વેણ. અમરસિંહ વાત તો લાખ રૂપિયાની છે.
મજૂરી કરતા ને હારું હારું ખાવા જોવો તો પછી ઘરમાં પૈસા ચોથી હોય.
વાલભાઈ કોને ઓતરા તોતરા દાડે
એ ભમરસિંહ તમે તાણે લેટવા વેળા
અલા અહીંયાને એના છોકરાને પણ આઈફોન જોવા છે.
ઓ તારી
ઓ હારું ડગલું નહીં, છોકરો આઈફોન સપના જોવા માંડ્યો હવે.
મારે સીધી કેવું, મારે ચીડી કેવું, મારા છોકરાનું દુઃખ મારે ચીડી કેવું.
ઓતરા દાદરા દાડે ભીખાજી બજારમાં જઈ ભજીયા લાવે, જલેબીઓ લાવે, કોમ ધંધો કરવો નહીં. વાત તો બાના કે લાખ રૂપિયાની છે.
તમારી માતા જ નડે તમે નડે શું થાય?
બાય હલવાયા જબરજસ્ત હવે.
ને કે આ ભુવા બોલાવશે ભાઈ.
અને થોડો વધે ઘટ્યો હોય આવા ભુવા આવે એટલે ભુવા હોય લઈ જાય.
હા ભુવા લઈ જાય ઓહેડી, આમ કે મારા દુઃખ નહીં મળે, બજારનું ખો દુઃખ જ રહેવાનું જ તમારે.
એટલે હું વળી કોક ભૂવો કે ધીત મારશે, પણ ધીત મારે ભૂવો
એમને પણ સોખી થયા વગર ધીજ ના મરાય હોય કણ.
આ દુઃખ છે ની મારે.
તું કોક ચોક પૈસા પૈસા ધીત મારે, મૂળ લાલચમાં આવી ગયો વળી.
એટલે પૈસા તો ના દડે તો કમાવું પડે, મજૂરી કરવી પડે.
બા આપડે અરે ભુવાનું શું કરવાનું હવે?
એ ભુવાનું તો કરીએ, શાંતિ રાખો. એ ભુવા કલર કરી ગયો હોય એનો ચાર હજાર રૂપિયાનો, ચાર હજાર રૂપિયા
ચાર હજાર રૂપિયા.
એટલે મારા બેટા આ ચો લાઈન હોય ઊભું કરે.
ચારના પોસ્ટ લેવાના છે.
તમારે છે આ ભુવાન છોડવો નહીં પાછો આજ.
આ જે થાય કરવું જ છે તાણા,
ઓય
એટલે આ ભુવાને તો ધંધા હાર્યા જ છે,
ઠગવાના જ છે ધંધા.
ઠગવાના જ ધંધા છે.
હારું
આ ભુવા ભાઈઓમાં ઝઘડા કરે મેલે એવું હતું. આ ટેમો મારે આવવું પડ્યું હાલ તરત.
હા બા, હારું કર્યું બા તમે આયા, ખરા ટાઈમે આયા છે.
હારું કર્યું ખરા ટાઈમ આવી ગયા નહીં. હા
ધન છે તારા તેજ ને.
આગળ વધી ચાર હજાર રૂપિયા
કહું એટલું શું છે લ્યા તમારું ડોક?
આસુ બા.
અલ્યા બા ચોય બેઠા છે કે પછી ચો રખડે છે?
ના, હાલ તો બા મોહણે બેઠા હે.
બા સી બા, એવું ના કહેવાય.
એટલે એ તો આયા થારું કર્યું. તમે તો સિદ્ધપુર થી તેવરી આયા તો પાછા આયા તો દુઃખ કાઢવા હારું.
ભમાઈ ભમાઈ માપમાં ભમાઈ ને કઈ વેરાઈ જાય લ્યા.
ના બા, બા ભૂલ થઈ ગઈ, બા ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, બા ભૂલ થઈ ગઈ.
ના બા, એવું ના કરાય. ગમે એવો તો તમારો છોકરો છે.
એ ભમાઈલ્યા મોટા મન મોટા રહ્યા છો, ઘરમાં કોઈ રાખ્યું નહીં. ભાઈ ભાઈ
ઘરમાં તો પૂંચી ખાવાય છે નહીં.
ચોથી હોય, ચોથી હોય
ભાઈઓ શી કે અંગાઈ
એ આલુ આલુ ખાવા પેલા ભજ્જને ગોટા ખાવા હને પડી ગયા છે.
વાલજીભાઈ.
ભાઈ ભાઈ
આ ભૂવો તમારા ચાર હજારના પાંચ હજાર હાલતો હોય તો વેલો વેણા
મારું બેટું તો કાઢું કર્યું. ચારના પોસ
છે છે
બા આવો તો ગોડું ના હોય. ચારના પોસ
ઓ
અને ના હાલે તો
કોણ હાલે?
ના હાલે તો
ના આવે બા, શું રસ્તો કાઢો એનો?
એના ગામ વચ્ચે વરઘોડું કરવું પડશે લે. કા હડે છે.
તારી બા કરવું છે વરઘોડું.
વરઘોડું તો પેલા
પેલા ભગવાન પૂછો, પોસમાં પટાવું છે કે નહીં પટાવું?
પોસમાં પટાવો, પોસ હજાર રૂપિયા મારા પાછા હાલવા છે કે નહીં હાલવા?
કશું ના પટે. સના પોસ તેના આખી રાત બેહી રહ્યા છે, બે રાતનો મેં ઉજાગરો કર્યો છે.
છેતરી પૈસા લઈ ગયા છો.
છેતર્યા બેતર્યા કોઈ નહીં, બરોબર?
અંકલ સો તો સો તો કોક.
આ વાલભાઈ બોલા તેમાં હું આ જ છું, બરોબર? નકર હું તો ઓમ આગે આગે ઓર્ડરો કરું છું, જો કદી આપણે પેલું થયું નહીં.
ગમે છે લેતા આવો ધોકો, ખબર પડે.
હા,
હે બા હોક ધૂણે જતા.
હું લાવું હાથ ગોઠાળ, હાથ ગોઠાળ લાવું છું ખાલી હાથ ગોઠાળ.
હે લેતા આવો તમે ચોકથી.
ખાલી બાર ધોવાણો ધોણાળો નીકળે.
હા બાન ધોણાવો હું. બા ઓલો રસ્તો કો કાઢો.
હા, રસ્તો કાઢ્યો. શું કે આવું કઈ ભુવાજી?
બુવાજી તો ના પાડે.
પાંચ હજાર નહીં હાલવા ભુવાજી,
છેલ્લા હોય પાંચ હજાર
તમારે કાઢવું પડશે લે. આ સમાજ ઢોકળી એમ બોલું છું લે હું.
તમ તાર વેરી નાખો અમારું. જો
તમે હજી હાથે નહીં લે.
તમ તાર હાલ પડતા કરો અમારું હોય તો બા મોનું.
બા બોલે બા એટલે હાસુ તો હોય.
હાલ મને હોય પડતા કરી તો બા મોનું હું.
તમારો સમય એવો કરશે, મને એવું દેખાઈ ગયું છે.
અલ્યા તમ ફેરો રહ્યો
તમા તારા તેટલી એવું મને લાગે બા.
ભુવાજી તમારે બચવું હોય તો પાંચ હજાર રૂપિયા આલજો.
તો ભોસડો નાની વેણ.
વાલભાઈ તમે લાયા કો કહો બે શબ્દો.
હા તો હું એ તો કહું છું, પાંચ હજાર રૂપિયા આલજો તો બચી જાઓ.
એટલે સુતાજી લો.
મારી ગેગી હોય વધાવો હાલ જ હું કહું.
હા, લાજો હાથ ગોઠાળ જ છે ને.
બરાબર ચાલશે ચાલશે.
ખબર ખાલી હું બેહું માં બેહું ખાલી.
છે છે વાલભાઈ
હે
હા
પોસતો નહીં, બરોબર? યાર હું છે ને સ્પેશિયલ ગાડી કરીને હું આવ્યો તો, બરોબર?
બરાબર,
એટલે યાના મારા ઘરના હું પાંચસો અંબોરે અને પચીસો રૂપિયા આલજો.
ના ના ભુવાજી, એમ ના ચાલે ભુવાજી. મારા છોકરાનો કલર કરી ગયા તમે.
હજાર રૂપિયા ભાડું, પચીસો રૂપિયા ભાડું કીધું તું, બરોબર? ગાડી વાળા પાંચસો અંબોરી અને ત્રણ હજાર રૂપિયા હું આલજો.
ના ના ભુવાજી, એમ ના ચાલે.
ભીખાજી તમે જો આમાં
બા, આપડે વરઘોડું કાઢવાનું જ છે.
ત્રણ હજાર રાખો, બરાબર છે.
વાલભાઈ તમે જો આમ લાઈન મને
ચાર હજાર
ખબાવ હે
ફસાયો હોય.
ખબાવો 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 ખબાવો.
ખબાવ હજુ
હે તમા બાપા રે.
અરે બાય શું લે?
પૈસા
એ જપો જપો.
પૈસા હાલવા કે ના હાલવા?
મોકલો.
આલે આલે પૈસા આલે.
આ કલરિયો ભૂવો છે.
તમે શાંતિ રાખ.
આલે પૈસા આલે.
પચીસો રૂપિયા ગાડીનું ભાડું કર્યું તો પાંચસો રૂપિયા અમારી ત્રણ હજાર રૂપિયા હું આવી ગયું.
પચીસો નહીં.
બા તમે તો કોઈ સમજીને કહો, થોડુંક તો સમજો.
તો તમારો નહીં અને મારા છોકરોનો નહીં કરો પોત્રીસો હડો કંકુ ના.
હા, પોત્રીસો આલ્યા.
હાલે તો પકડો વેણ.
હવ વધાવો છે, જોયા વગર કહી દઉં.
આ પડ્યું વેણ છે ચમ આ કર નહીં
આ કાળ મોઢો ચમ ખાઈ પીને ચેડે થયો છે?
વેણ છે ખોટા ખોટા.
ઠબો ઠબો.
આ બાની નાખો બાને.
હું કહેતો ને ભુવાજી, તમારો સમય એવા ફરશે ફરશે પડ્યો ને.
અમાર બાહી
જેવા તેવા નહીં બા વાત કરો છો.
ભલે મોણેમ થી આયો, ડાયરેક્ટ આયો બારે બાર.
એ તો જાણે અમે હોય આ તાણી બા આયા કે
બા પણ તમે આ શું કલ્યાણ કર્યું?
ડાયરેક્ટ મોણેમ,
નકા બાવળે એમ રખડે તો તારે બા
ડાયરેક્ટ મોણેમ થી આયો બારે બાર કણ.
એટલે પણ આવા લૂંટવાના ધંધા છે, લૂંટાય?
લૂંટવાના ધંધા નહીં કર્યા મેં.
હા વાલભાઈ લઈને આયા હતા.
આ ભુવન આવા લૂંટવાના ધંધા.
અમે તો એવું આમ ચોકડા આપણે ચી જગ્યાએ તમે આયા હતા, એ તો સારું કામ કર્યું તમે.
ભાઈ ઓને ભયામાં બધા નહીં મને કોઈ બેઠા નહીં.
કોણ ભર્યો ને બાપા?
હજી ભય નાખો નાખો.
લા જપો, લા જપો, જપો, લા લા રવા દો, લા રવા દો.
હે અરે બાપુ,
હજી ભયાનો વા ગાડા ભયાનો.
એટલે મારી ગેગી આવશે તમને એકેય નહીં ઊભા.
અલ્યા ઓગળે બેઠા તમે એમનો ને
હા બા
હવે અપમાન ના કરો એનું.
ઓગણામાં કે ગોગણામાં
ઓગણે દોઢું ના લે, દોઢું ના લે બુઆ તું.
દોઢાઈમાં નત બોલો હો હજી તો.
ઓય
વેરાઈ જા, વેરાઈ ના હે.
મને એવું લાગે મને હાર પહેરવો લાગે ખાવાનો.
મારી ગેગી ના વેરાવા દે.
અલ્યા તારી ગેગી બેગી જતી રહે લે.
અમારા બાનું તેજ હજી જોયું જ નહીં.
તો આલી દે હળો તારી પોત્રીસો.
પચીસો રૂપિયા જાણ આલજો કો.
તમારો નંબર આલજો, હું ખાતા નાખી દઉં.
અમારા વાલભાઈ ના લેજો.
સારું વાલભાઈ આલજો એવું.
વાલભાઈ તમારી જવાબદારી હો.
હા, મારી જવાબદારી.
લડતા વાલભાઈ, હું નીકળો.
અરે વાલભાઈ આવા જતી પકડ પકડ લાવા ભુવા તમે વળી.
પણ અમે વળે કે બે જગ્યાએ જોયેલા હતા તે કીધું હાટે એની બાધા આલી હતી તે કોમ થયું હતું.
એ માં, હે માં ગેગી, આ વેન આલજે.
આ હોય ને એમને ભાઈ ભાઈ લડાઈ મારે આ તો.
પછી હું હેડી છું હેડ સે. લડતા વાલભાઈ, હું નીકળું તાણ હો.
હારું હારું આવજો.
વાલભાઈ આવા ચોથી ભુવા પાડી પાડી લાવો છો. આ તો અમારા બા આઈ ગયા ખરા તાકડા ના કાતો અમે પેરથી લૂંટીને જોત ને ભયા ભયા હમણાં વેર જેટલા મોટા ગલે તો શું કેવું ભીખાઈ?
પણ આ
સાચી વાત છે.
હે કારણ કે મારી માતા નડે છે.
ભાઈ ભાઈ લડાઈ મારો તમે.
બાય ઘાટે મેં નહીં ને આપણા
ખરા ટાઈમે આયા બા.
બાયા જ સારું કર્યું એમ કહો, તમારે તો થઈ ગયું.
આમાં અમને આવી ખબર નથી કે આને કલર કરે છે એવી.
અરે આવા
આ કલરિયો ભૂવો હતો. હું તો છોડવા નતો પણ હવે બાએ ના પાડી કે કે ઓગણે આલા મહેમાન નું અપમાન ના કરે એટલે ભાઈ રવા દીધું.
અરે એને ખાડો હાથ પહેરાવાનો હતો, પણ આ તો બાઈ જાય એટલે રવા દીધું.
કે મારે ભીખાઈ મારે વિચાર તો એવો જ હતો જાણે.
અલ્યા
જોકે હાર પણ જે રાખ્યો તો
આ લ્યો ને, આ આ ખાવા માટે જીવે લે. સારું સારું.
ખાવાનું ઓછું રાખો, કોમ ધંધો કરો કોક.
કોઈક મજૂરી કરો ને, આવા ભુવા લાવશો નહીં.
કોમ દસ કરત છે નહીં કરતા કોમ ધંધો તો.
તમારે હારા હું તો ખાવા જોવો છે, પછી કે મને આ માતા નડન, ફલાણી માતા નડન.
ખાવા જોતું તો જોવા જ ને તાર ભૂસું થોડું રહેવું હોય.
ખાઈ ખાઈ એના ગાલ તો જોવો.
પણ ઘરનું ખાવાનું હોય, રોટલા ને શાક ખાવાનું. તમે તો બજારમાંથી પેલી જલેબીઓ લાવશો ને વળી વડાપાવ લાવશો ને બસ છોકરો બે ધંધા દાયરા કર્યા છે.
ઓ
અમે તો પીઝા ઓર્ડર કરતા હતા, પીઝા.
ઓવે
અમે તો જોયા નહીં ચેવા આવી.
એ તો ઓનલાઈન ઓર્ડર કર્યો એ તો.
એટલે પીઝા જેવા હું તો નોમે ના વાપર્યું છે પીઝાનું તો.
અમે અમે પેલી વખત વાપર્યું છે ને.
એટલે આવું બધું ખાવાનું બંધ કરો ને મજૂરી કરો.
એટલે છોકરા ફોન લાયા, છોકરા ફોન માં તો ઓર્ડર કર્યો ઓનલાઈન તો.
આઈફોન તો છોકરા ફોન લઈ ગયા દોઢ લાખ નો.
ઓ તારી જોજો, આ દોઢ લાખ રૂપિયાનો ફોન લઈ આવ્યો અને તો દોઢ લાખ દોઢ લાખ નું એક ઢોરું લાવ્યો હોત તો
દોઢ લાખ નો ફોન હવે પીઝા ખાવા બાર વાગ્યા સુધી પડી રહેવું ઘરમાં તો એટલે પછી ચોથી ચોથી તમારે આવક ચોથી થાય, પછી બધી માતા ના નડે તમને.
આ પછી
ઘરમાં ખાવા તો દોણા નહીં.
હે,
પમ દાડે પેલા ઘરે તગાર ઉભા રહીને ઘઉં લઈને આવતા ચમ.
એ તો એટલે હું ઘઉં ઘટાડ્યો ને આયા હતા.
એટલે આ ઉશીના લઈને આવતા હતા, હું આપણે ઘર ચીડે રહીને.
અલે આવા ભુવામાં જો પડતા નહીં, કારણ કે આવા ભુવાઈ ના લાવતા ને ભય વેર ખલાવજો.
એ હલવાયા તમે તો. એટલે વાલભાઈ લાયા ભુવા, વાલભાઈ હું આગળ મારે
પણ વાલભાઈ તમે કીધું તાણે
તે પણ તમે કીધું તાણે લાયક અમે તો.
એટલે મને તકલીફ હતી એટલે લાયા હતા.
વાત કરો. પછી તકલીફ તમે બજારનું ખોલો, તકલીફ થવાની જ છે. બજારમાં જો અત્યારે બધું તેલ આવે ને એ બધું તેલ કેટલાય દાડાનું હોય, હીરું ઉકાળતા આમાં તળી તળી તમને આલતા વસ્તુ, એટલે તેલ કેટલું પેલું થતું હોય.
એટલે હવે ખાવાનું બંધ કરી દો.
હોય તમને તકલીફ થવાની જ છે.
ઓવે, એવું બધું ખાવાનું બંધ કરજો ને મજૂરી કરવા રાખો.
હા, હવે મરચું રોટલો ખાવો છે.
એ બેહો સાહેબ લાવું.
ના હવે ચા તો હવે જવાય, મોડું થાય છે અમારે.
ના હવે જ કે અને હવે તમારા ભાઈને આસવજો પાછા, અને
ઓવે,
આ તો મુએ લડ તો મુએ હવે જઉં ઘેર, મારે કોમ છે.
ભયમાં રાગ રાખો.
આ તો આ તો.
લેલો ઢેકણે ભરો હવે.
લડતા અમે જ હવે.
લ્યો લ્યો.
તમે પાછા વાઈન જો હારા હું ના ખાતા પાછા.
ના ના, અમે તો.
આ મારું પાંચસો.